જય માતાજી મિત્રો, આજે આપણે બનાવશું કચ્છી દાબેલી. કચ્છી દાબેલી બનાવવા માટે આપણે પાંચસો જેટલા બાફેલા બટેટા લઈ લઈશું. બટેટા લયા બાદ આપણે તેનો છુંદો કરીને આપણે કચ્છી દાબેલીનો મસાલો બનાવશું. મસાલો બનાવવા માટે એક પેનમાં આપણે બે પાવડા જેટલું તેલ લઈ લઈશું અને આપણે ગરમ ગરમ થવા માટે રાખી દઈશું. ગરમ થયા બાદ આપણે તેમાં કચ્છી દાબેલીનો મસાલો એડ કરીને મિક્સ કરીને બાફેલા બટેટામાં લઈ લેશું. બાફેલા બટેટામાં આપણે બે ચમચી જેટલું કાશ્મીરી મરચું, એક ચમચી હળદર, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, બેથી ત્રણ નંગ જેટલા ઝીણા સમારેલા ટમેટાં, બેથી ત્રણ નંગ જેટલી ઝીણી સમારેલી ડુંગળી, થોડાક દાડમના દાણા, થોડીક મસાલા શીંગ અને ધાણા વડે મિક્સ કરીશું. મસાલો મિક્સ થયા બાદ તૈયાર છે આપણો કચ્છી દાબેલીનો મસાલો. તો આપણે તેને દાબેલી અંદર ઉમેરવા માટે આપણે પાવ લઈને એને ક્રોસમાં કટિંગ કરી લઈશું. પાવ કટિંગ થયા બાદ આપણે તેમાં સારી રીતે મસાલો લઈ લઈશું. મસાલો લયા બાદ આપણે તેને કચ્છી બનાવવાની છે, એટલે આપણે તેને એક પાન પેનની અંદર અડધું પાવડું તેલ લઈશું. તેલ અથવા બટર, તમને જો બટર યોગ્ય લાગે તો બટર પણ લઈ શકો છો. તો જ્યાં સુધી આપણું પાવ ક્રિસ્પી ના બને ત્યાં સુધી આપણે તેને શેકાવા દઈશું. શેકાઈ ગયા બાદ આપણે તેને ઝીણી સેવ વડે ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણી દાબેલી.
અને હા, તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.